આપણે સૌએ માણસને C P R આપતા તો જોયા જ હશે, પરંતુ કોઈ સાપને માણસ C P R આપીને જીવનદાન આપી દે તો કેવું થાય? જી હા, આપણા ગુજરાતમાં જ આવું થોડા દિવસ પહેલા બન્યું હતું. વલસાડના આમધા ગામના એક વ્યક્તિએ સાપને C P R આપીને જીવનદાન આપ્યું હતું. ત્યારે રાજ્યના વન અને પર્યાવરણ સંરક્ષણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ તે વ્યક્તિ સાથે ફોનમાં શું વાતચીત કરી છે, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. Valsad જિલ્લાના નાના પોંઢા તાલુકાના આમધા ગામના માનવતા અને જીવનદયાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું, જ્યાં વીજ કરંટથી મૃત્યુના આરે પહોંચેલા ધામણ સાપને રેસ્ક્યુઅરે પોતાની સૂઝથી નવું જીવન બક્ષ્યું હતું. આમધા ગામે નિશાળ ફળિયામાં આવેલા એક ખેતરમાં મંગળવારે ખેડૂતો અને મજૂરો ભાત કાપણી તેમજ પૂળા બાંધવાની કામગીરી કરી રહ્યા હતા. તે સમયે ખેતરની બાજુમાંથી થ્રી ફેઝ પાવર લાઇન પસાર થાય છે. આ દરમિયાન એક ધામણ સાપ શિકારની શોધમાં અથવા અન્ય કોઈ કારણસર વીજ પોલ પર ચડી જાય છે અને થાંભલાની ટોચ પર પહોંચતા જ સાપનો સ્પર્શ જીવંત વીજ તાર સાથે થતા જોરદાર કરંટથી આ સાપ આશરે પંદર ફૂટથી ઊંચાઈથી જમીન પર પટકાય છે. કરંટના કારણે સાપ નિશ્ચિત હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વાઇલ્ડ રેસ્ક્યુ ટ્રસ્ટના મુકેશભાઈ વાયાડ તાત્કાલિક સ્થળે દોડી આવ્યા હતા. તેમણે જોયું કે સાપનો શ્વાસ રૂંધાઈ રહ્યો છે, તો મુકેશભાઈએ દેશી પદ્ધતિ અપનાવી ધામણ સાપનું મોઢું ખોલી પોતાના મોઢામાંથી હવા ભરીને C P R આપવાનું શરૂ કર્યું હતું. લગભગ પચીસથી ત્રીસ મિનિટ સુધી આ પ્રક્રિયા કરતા ધામણ સાપના શરીરમાં હલચલ જોવા મળી હતી અને તેના શ્વાસ ફરીથી શરૂ થયા હતા. સફળ સારવાર બાદ સાપ સંપૂર્ણ સ્વચ્છ જણાતા મુકેશ વાયાડ અને તેમના સહયોગી મિત્રોએ તેમને નજીકના જંગલમાં મુક્ત કરવાની તજવીજ પણ હાથ ધરી હતી. આ દ્રશ્ય જોઈને હાજર ખેડૂતો અને ગ્રામજનોએ રેસ્ક્યુઅરની કામગીરીને પણ બિરદાવી હતી. ત્યારે આ વિડીયો રાજ્યના વન અને સંરક્ષણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જોઈ તેમણે મુકેશભાઈને ફોન કરીને તેમની આ કામગીરી અને જીવદયાને બિરદાવી હતી. ત્યારે શું કહ્યું અર્જુન મોઢવાડિયાએ, આવો પહેલા એ આપણે સાંભળીએ.
મુકેશભાઈ, કેમ છે?
નમસ્કાર સરજી.
નમસ્તે, નમસ્તે. તમે મેં તમારો, હા નમસ્તે, તમારો વિડીયો જોયો હે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
પ્રણામ સાહેબ. જી સર.
તમે મોઢેથી સાપને પેલો C P R આપીને બચાવ્યો.
જી સાહેબ.
અચ્છા, એ કયો સાપ, કઈ પ્રકારનો હતો આ?
એ નોન વેનમસ, એટલે કે આપણે ગુજરાતીમાં ધામણ સાપ કહીએ છીએ, એટલે કે એમાં ઝેર નથી આવતું સર.
અચ્છા, એ હતો. અને કે એ કેવી રીતે ઉપર ચડી ગયો હતો?
હા, એ અમે છે ને સાહેબ, અમારે ઘરે ભાત કર્યું હતું ડાંગર, એની કાપણી ચાલતી હતી અને બાજુના ખેતરમાં બી ભાત કાપેલું હતું.
હા
એટલે બીજે દિવસથી મતલબમાં એક દિવસ સુકાઈ ગયું, એટલે બીજે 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 દિવસથી મતલબમાં એને પૂરેટિયા બાંધીને જોડવા માટે તૈયારી કરે છે.
હા
એટલે મજૂરોને એવા આવ્યા હતા.
હા હા હા
હું બાજુના ખેતરમાં, મારા ખેતરમાં ભાત કાપતો હતો અને મારા ફોઈનું ખેતર છે, ત્યાંના ભાઈના છોકરાઓ અને મજૂરો ત્યાં લાગેલા હતા, ભાતના પૂરેટિયા બાંધતા હતા.
હમ અચ્છા. હા હા
એટલે એ કામગીરી ચાલતી હતી. એટલે આપણે ઉપર એક પેલી ગિલહરી આવે ને આપણે ખિસકોલી, હા એના હા એને ખોરાકની શોધમાં એ આપણા જે થ્રી ફેઝ લાઈન આવે છે ને થ્રી ફેઝની, એ જીબીની લાઈન પર ત્યાંથી થંભો ગયેલો છે ને જીવંત તાર છે, તાર પર, હા એમાં એ ખિસકોલી કદાચ કૂદીને ઝટકો મારીને પેલા ઝાડ તરફ જતી રહી ને એ તાર પર લાગી ગયો.
હા હા, ખિસકોલી, બરાબર, એની પાછળ પડ્યો હશે. હમ હમ અચ્છા, એમાં અડી ગયો હશે. હા
એટલે એને જે એનું હૃદય આવે છે ને આપણે એનો હેડ પરથી, એટલે મોઢાથી એક મતલબમાં એક થી પોણા ફૂટની અંદર એક એનું હાર્ટ હૃદય આવે છે ને ફેફસા ને એવું બધું જોઈન્ટ આવે છે.
હા હા બરાબર. હમ હમ
એટલે ત્યાં એને નજીક કરંટ લાગી ગયો હતો, એટલે ઉપર પંદર ફૂટથી નીચે પડી ગયો.
અચ્છા. હમ હમ પણ
પછીથી મને ભાઈના છોકરાએ કીધું કે કાકા, અહીંયા કંઈક સાપને કદાચ કરંટ એવું લાગ્યો છે ને નીચે પડ્યું છે ને બીજા એક બે જે નાના નાના ચકલાઓ આવે છે ને એ કંકાસ કરવા લાગ્યા, એને જોયું સાપને, એટલે પેલા ચેતી ગયા કંઈક છે, એટલે મને બૂમ પાડી.
હમ હમ હા
એટલે હું બાજુમાંથી જ ગયો ને જોયું કે આ તો સાપ છે, અને જોયું તો એને કરંટ લાગેલો હતો.
હમ હમ
જ્યાં થોડુંક સળગે, થોડુંક એના કરંટ લાગેલો હતો, પેલો ચામડી બળી જાય ને તેવું.
અચ્છા. હા હા
એટલે બાજુમાંથી જે અવાજ આવ્યો ને પેલો ફટાક દઈને અવાજ આવ્યો ને ત્યાંથી ધુમાડો ઉપરથી તાર પરથી ઉડ્યો, તો ખ્યાલ આવી ગયો કે અહીંયા કંઈક થયું છે.
હમ
એટલે ગયા ને જોયું તો ધામણ સાપ હતો.
અચ્છા, તમે પહોંચી ગયા પછી?
પહોંચી ગયા અને સ્થળ પર જઈને બધું જોયું તો હવે સાપ તો એકદમ પેલો કોમામાં જ જતો રહેલો, મૃતપ્રાય જેવો થઈ ગયેલો હતો.
હમ અચ્છા, પછી પણ તમે એને ત્યાં આપણે મોઢામાં મૂક્યો તો બાઈટ ના કરે તમને?
પછી ના સર, એમને બાઇટ કરવાનો મુમેન્ટ નહીં હતો એનો, હા એ સ્થિતિમાં નહીં હતો અને એની કન્ડિશન એકદમ વીક થઈ ગયેલી.
અચ્છા, એની સ્થિતિમાં નહોતો એ. હા હા
એટલે એનું બોડીનું હાલનચલન પહેલેથી જ બંધ હતું એકદમ.
હમ
મેં પૂંછડીના વેડો ને અને બીજું બોડીના વેડો તો બી એનું હાલનચલન બંધ, એટલે કે એકદમ કોમામાં જતો રહેલો.
હમ અચ્છા, પછી તરત ને તરત થઈ ગયો પછી કે થોડી વાર લાગી હતી?
ના સર, એમને હું આ કામગીરી કરતા ત્રીસ થી પાંત્રીસ મિનિટ લાગી ત્યારે એ જીવંત થઈ ગયો.
અચ્છા અચ્છા, સરસ, ચાલો.
એટલે એમને મેં સાત થી સાત થી આઠ વખત C P R આપ્યો અને ત્રણ વખત પાણી આપ્યું થોડું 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 થોડું.
ખૂબ અચ્છા. હમ હમ
પછી થોડુંક જમીન પર મૂકીને રિલીઝ કર્યું, એનું મુવમેન્ટ જોયું, પાછું C P R આપ્યો, જેમ જેમ જરૂર પડી એમ એમ જે કરીને પછી એનું મુવમેન્ટ આવી ગયું અને પછી સારી રીતે એનો થઈ ગયું.
હમ હમ અચ્છા. હમ હમ
એટલે પાછું અમારા જ ખેતરમાં એને રિલીઝ પણ કરી દીધું.
સારું.
અને સર, તમે ડીસી પટેલ સરને ત્યાં આવ્યા હતા એસઆરઆઈ પર, હું ત્યાં મુલાકાત માટે હું આરએફઓ સાહેબને કહ્યું હતું, આપણે હિરેનભાઈ પટેલને, કે સાહેબજી આવે છે તો અમારી મુલાકાત એક કરાવો.
હા સર. હા હું હા, સ્નેક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આવ્યો હતો, હા. હમ હમ
અને હું બાઇક
નહીં, હું પાછો આવીશ ત્યારે જરૂર મળીશું આપણે. તમે પણ આ બાજુ આવતા હોય તો આવજો.
જી સર,
તમને છે ને તમારું એડ્રેસ અહીંયા મારા સ્ટાફમાં કોઈને આપી દો, એટલે હું એક કાગળ એ તમને મોકલાવીશું.
હા હા, જી જી સર.
ચાલો, ખૂબ ખૂબ અભિનંદન.
ને સર,
તમે સાપને કામે સારું કરો છો. આમાં મને બધાએ કીધું કે અત્યાર સુધીમાં ઘણા સાપને રેસ્ક્યુ પણ કર્યા છે અહીંયા, અને ડીસી પટેલ પણ ખૂબ સારું કામ કર્યું છે, એને તમારા જેવા મિત્રોને તૈયાર કર્યા છે.
હા હા, જી સર.
તો વલસાડના પશુપ્રેમી સાથે અર્જુન મોઢવાડિયાએ વાતચીત કરી હતી. વલસાડના પશુપ્રેમી મુકેશે સાપનો જે જીવ બચાવ્યો હતો તે જીવ બચાવ્યા બાદ આ વિડીયો રાજ્યના વન સંરક્ષણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જોયો હતો અને અર્જુન મોઢવાડિયાએ આ વિડીયો કોલથી મુકેશ સાથે વાત કરી હતી. સાપનો જીવ કેવી રીતે બચાવ્યો તેની માહિતી અર્જુન મોઢવાડિયાએ મુકેશ પાસેથી મેળવી હતી. ત્યારે મુકેશે કહ્યું હતું કે ખેતરમાં ડાંગરનો પાક હતો ત્યારે સાપને કરંટ લાગ્યો હતો. પંદર ફૂટની ઊંચાઈ પરથી સાપ નીચે પડ્યો હતો. કરંટ લાગવાથી સાપ મૃત અવસ્થામાં આવી ગયો હતો, જેથી વલસાડની મુલાકાતે હું આવીશ એટલે તમને ચોક્કસથી મળીશ એવું અર્જુન મોઢવાડિયાએ મુકેશને કહ્યું હતું. તમે ખૂબ સારી કામગીરી કરી છે, તમે જીવદયાની કામગીરી કરી છે, તમે આવી જ કામગીરીથી પર્યાવરણ અને વન્યજીવોને સંરક્ષણ મળતું રહેશે તેવું પણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ મુકેશની કામગીરીને બિરદાવતા કહ્યું હતું. મુકેશની આ કામગીરી બદલ તમારું શું માનવું છે એ અમારા કોમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો. આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.